અડશો લ્યા, પણ સાર આવે છે યાર. તો ભેસમ લાવીને હરખજી મને એવો ફસાવશો ને, મારે જવું છે બહાર ને આરા કઈ યાર રહેવું પડશે.
વાત છે, વાત ખાવા ઉપર
પણ અલ્યા, તમે તો બે મકાન બંધ કરો કે લ્યો.
ના, કેમ આમ કરી રહ્યા છો?
એટલે હેડો કે ભલા.
એટલે આયા આયા યાર, છોકરા તો જતા ફરવા જતા રહેતા.
અલ્યા એ આવો ગચકડા ના હોય લ્યા, ગચકડા આ ગચકડા કેવાય.
એ ગચકડા નહીં, એની ઉંમર ખબર છે તમને?
ચીલી છે.
શી ખબર?
ઓને 18માં બેઠું છે, પણ આ તો વધતું નહીં.
અલ્યા, ગચકડું છે, આવડું ભર્યું.
એટલે એ તો લાગે તમને ગચકડું, પણ એનો બાપ એવો ગચકડો જ છે.
યાર, હું તો તમારા જેવડો છું યાર.
એટલે પણ ભલા મણા, હું શું કહું, મને કોઈ વાંધો નહીં.
એટલે તમને નહીં હોતો તો મને શું વાંધો છે ભલામણા?
હું તો તમારા જોડે જેવડો છું.
એ પણ હું શું કહું છું, અરે છોકરા લાવવા ના નહીં યાર, પણ ભલા માણસ કોઈ પાડશે તો શું લાગે યાર?
હે, શું કહો છો? હા, એ છોકરા કોક આવશે ને તો હું કહ્યું કે સાહેબ, હું મજૂરીઓ માણસ છું અને મારે કોઈ ચીડી મોરે આ બે છોકરા છે, હું છોકરાનું જીવન સુધારું છું, બરાબર ને?
હા હા, અચ્છા, તમે તો વાંધો નહીં, હેડો. તમે તો હવે એક કામ કરો, પેલા આપણે વહેલા તમે આ ઘેરથી ખબર એને હરખોજી બેઠા છે, તમે એને જો, હું આ ભેંસને બે ત્રણ વાળી વાળી અને આવું.
હા, હોવે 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 હોવે. હા હા, રોડો તમે અહીંયા જો હડો લઈને જોઈએ.
હો, જો હેડો. ના ગચકડા, હા સંભાળજો.
બીજું શું કહેતા હતો કોક?
બીજું કશું નહીં કહેતો, પણ હું શું કીધું, ભેંસી પછી પાડા વેચતા નહીં હોય, જેના પાડા છે ચોરી ના કરતા હોય, નકે નોમ ખરાબ મારું થાય ભલા, તે મારા ભાઈબંધ નહીં યાર,
હા હા, ના ના, લે એવું ચોરી કરાતી છે ભલામણ? ના ના, કોઈ તો બાર બાર મને ખબર છે કે તમે ભાઈબંધ એટલે ભાઈબંધ નું પાણી ના જવા દઉં યાર, જવા દેતો હોય છે યાર, મરી જુ તોય ના જવા દો.
નિભાવજો પાણી. હા બસ એટલું ખાલી સંભાળજો. હે દુનિયા દગાબાજી રે.
ગચકડું કીધું યાર એની.
લે તો કી હવે એના જો આપણે ના થવાય, તું ચો કચકડું છે યાર?
ગચકડું.
તાણે
કાકા, પેલો મોટો
કાકા, એ કોણ હતું
એ મારો જૂનો મિત્ર હતો.
યાર? મિત્રો, એ તમાર મિત્ર.
એ ચમડા જાય રહ્યા છે, ચમડા છે લે.
પેલા રહ્યા, પેલા રહ્યા.
એટલે ચો ટળ્યો છો? તમારા જેવા જ લાગે તમારો ઢોરોય.
આ જેટલો છે તો પાર આવીને ઊભો છે તાર.
આ ઝઘડો ઉચમ પાટાન ભાઈ ક્યાં છું?
એટલે આ છોકરા લે, તું તો કોઈ કહેતો તો મોટા છે, આ એક એક કોમ કરે એવો છે.
આ જો છોકરા લાયો બે.
એ
લે આ છોકરો આ જો તમારા કરતા 3 ફૂટ અત્યારે છે, જુઓ ખાલી જુઓ.
હા,
અલ્યા, આ તો ઓટલામાં તો ઊભો છે, જેવું કે 3 ફૂટ ઊંચો.
તાણે જો છોકરા બરાબર છે.
તો
હવે છોકરા જો તમે ચિંતા ના કરશો.
જો બસ ચેકિંગ બેકિંગ આવશે ને ભલા મને એને હલવા દા હો.
ચેકિંગ બેકિંગ આવે ને હરખાજી, ચેકિંગ ને તો હું પહોંચી વળ્યો.
પહોંચી વળશો ને?
અરે હું આખા દુનિયામાં પહોંચી વળ્યો છું, ચેકિંગ ને નહીં પહોંચી વળ્યો યાર.
હા તો બસ તાર બસ સારું હળો તાર હો.
તાણે હો તો બોલો, ક્યાં ખૂણે બેહારવા છોકરાને કહો?
હવે તમે છો ને પેલા બરાબર એક છોકરોને પેલા ખૂણે બેહારો અને એક પેલા ગેટે
હું પેલા ગેટે છું. હા, અને પેલા ખૂણે મેલું, બરાબર ને? હા જો લે, એ ધીરિયા તું પેલા ગેટે જા. એ ધીરિયા તું તો જા હેઠ.
હો, બરાબર.
હાર જો હળો, હવે તમારે જો બેહવું એ.
સારું, હું તો બેઠો જ છું. આ ઢોરો ના ટ્રેક્ટર આવે ને તો તમને બોલાવું હો.
હોવે, એ હારું હળો. એ હા,
ઓ વિચાર્યું તો એવું જ મનમાં થયું છે હો, આ છોકરાને એના પડશે મને. હવે હળો, હવે જેવું થયું પાર પડશે બરાબર. એ તો એ બોલ્યા છે તે અહીંયા પાન જ પૂરું કરાવવું છે, એટલે જે થાય ખરું. હવે આ ભેંસો મારા છે બધો હાથ્યો છું. આ પેલો પાડો તો મારો બધો હરામી છે. હા હા, નાવા જા, નાવા જા તળાવમાં. હા, તળાવમાં જા.
હવે
ઓય! એ હવે તો ભૂખ લાગી છે. એ હાર્દિક, ન્યા તો એટલે પડશે એ ગંધી.
આહો.
એટલે કાકા પાડ હેડ, કાકા પાડ.
હેડ.
ભૂખ લાગી હવે તો મને તો. એ.
લાયેલો બધો.
ટિફિન લેવા છે, હમણાં લઈને આવે હરા.
હા.
ટિફિન લઈને આવે હરા. તો થોડું કઈ ઘેર જવાનું હોય યાર.
તો હું આપણે ચાર ના આયા છો.
અને શું આ પગાર લેવાનો હોય યાર. દોડો પેલા ખૂણે તો બેસ્યો તો પેલી બાજુ દોરી દોડો.
ચાલ. હા.
દોડો તો ટિફિન ખૂણે.
ના કાકા, હવે અમારું વાકણે બેવું છે જો.
હા તો કળા હોય, કળા હોય.
અમે તો વાકણે બેસે જો.
હા, તો બરોબર ભરી લાવો.
ઓ કાકા, ઓય આખો કાકા પેલો ભોર આવ્યો છે.
એ કોઈ તો આમ થઈને આવે ટ્રેક્ટર, તમે ઝોપાડો કરો ને કે ભેંસી નીકળી જાય.
હા, જાય પેલી સાઈડ જવાનો.
તારે હું જાઉં છું પેલી સાઈડ, હે?
આ તો આટલે બે.
તો એ પેલો
આ પેલા બુરીઓ દોડાવે છે બધી ફેશન.
બરોબર.
વાંચીને જ જોઈ લઈએ આપણે પેલા.
હા, હટજે, ચેક કર લે. પૂછી લેજે છી કે આ રીતે બેઠા હોય.
જોઈ લઈએ. અરે ઝોપડ બંધ છે.
હા.
હા.
અમાવો ને આવો લે. હવે શું કરો તમે?
અમે અમે વાયકણ તો નોકરી કર, આ પાડાને રખવાલી કરવાની.
હા. નહીં, પાડાને રખવાડી કરો એમ?
હા.
તો કને રાખ્યા તમને હોય કણ?
અમે તો મારા કાકે.
તમારા કાકે રાખ્યા એમ? તો હે તમારા કાકો
અમે કાકો તો આમ છે આમ.
મારા કાકો
ઓમ છે એમ?
હા.
અને ભણવા નહીં જતા તમે?
ભણવા ના.
ચમ?
મારે કે છોડાય મેલી કે નહીં ભણવું.
તમારા કાકે છોડાઈ મેલ્યું એમ?
હા.
એમ કીધું કે ખેતીનું કામ કરો હવે, એમ કરી છોડાઈ મેં.
હા, શેતીનું કામ કરવાનું કીધું એમ?
હા.
કશો વાંધો નહીં, તમારા કાકાને બોલાવો તાર.
ઉભા, હું બોલાવ. એ કાકા,
મારા બેટા જોજે લગાયા કો.
તાણે જોજે, આ નોકરી આ ડબલ કમાણી.
હે, આ બધી ડબલ ડબલ કમાણી જ કરે છે ને અરે તો.
તાણે ડબલ કમાણી. તે બોલા બોલા બોલા
હમણાં શું કરે, ભવિષ્ય બગાડતા હશે અરે.
આ ટવકો પાડાય.
બોલા.
એ કાકા, ઓમાં આવી.
શું છે લે?
બોલા,
આ એક બે દાણા આ છે, અમને ધમકાવી રહ્યા છે.
ક્યાં છે ઈ?
આ બે રહ્યા.
ક્યાં નવરા હતા આયા છે?
આ રહ્યા જો.
અરે નવરા છે એમને.
એટલે તમને નરવા દેખાવ છે એમ ને?
શું કેમ મારા છોકરાને હેરાન કરો છો?
તો છોકરાને હેરાન કરો તો તમે કરો, તમે કરો હેરાન.
તો તમે ક્યાંથી નવરા પડીને આયા હો? છોકરાને કોઈ ધંધો કરવા દો ક્યાં છોકરાને?
ઉભા ખોલું.
તે ભણાવો પણ ધંધો કરવાનું કોણ ના પાડે હે?
મારો છોકરો છે, હું ભણાવું કે ગમે એ કરું, ધંધે વળગાડું.
હા, પણ તમે બહાર તો આવો.
તે બહાર આવજે.
કેમ શું કામ છે બહાર આવું એટલે?
કોમ છે કોમ, બહાર આવો.
મારા પેલે ખૂણે પાટા જો હેરા.
એ પાડા છો જતા પછી પછી ચમ?
શું છે તે? તારે છોકરાને તો ધંધે તો વળગાડવા પડે કે નહીં?
એટલે તમે આ આવડા આવડા છોકરાને ભણતર તમે ધંધે લગાયા પછી એમ
મારી વાત વાપરો તમે. મારા છોકરા એક નહીં, આ બે નહીં, મારા આવા ચણા મોટા 12 છોકરા છે ને બૈરું છોકરા છે, એક નેનો છોકરો ઘેર છે.
તો? એટલે પણ મૂર્ખા, આ છોકરાની ભણવાની ઉંમર છે ને તું ચો ભેંસું સારવા લાવીને વરગાડ્યા છે?
પણ મારું નામ તમને ચોથી આવડ્યું?
ચમ?
મારું નામ જ રહ્યું છે.
એ તારનો મૂર્ખો છે એમ ને?
મૂર્ખો જ છે મારું નામ.
એટલે આ મૂર્ખા મૂર્ખા વેળા શું કરે હે?
શું હતું તે પણ મૂર્ખા વેળા કરું છું તે.
પણ આ ભણવાની ઉંમર છે આ છોકરાની, તું અહીં ભેંસું સારવા ચોકન લઈને નોકરી વરગાડ્યા હે.
પણ પણ ધંધો નહીં તો કોક તો ધંધો કરો. આ વરાળાનો દાડો છે, છોકરાને ખવડાવું કે નહીં ભલામણા?
તો મજૂરી તમે થોડી વધારે કરો.
ના ના ના, તમે કેમ આટલું બધું મને પૂછો તો કે તમે કોઈ મોટા કલેક્ટર છો?
કલેક્ટર તો નહીં.
હા, તાણ ચમ આટલું બધું પૂછો મને તમે? તાણ કોઈ છે તમારા પાસે પ્રૂફ છે કોઈ?
તો પૂછવું પડે. ઓવે, એ તો હું બતાવું હમણાં તમને અંદર જઈને.
શું છે બતાવો ને તાણ.
હેડો જોઈ લો,
બતાવો તો ખરી, પણ એમને શું દાદાગીરી કરો છો? એટલે
છે ને?
એ સાહેબ,
બારે કોણ છે બારે?
એ સાહેબ, ભૂલ થઈ ગઈ મારી.
હા, બારે બારે તું. હવે ઉપર ભાઈ, સાઈડમાં પર.
એ સાહેબ, એ સાહેબ, તમારી ગાય થઈ ગયો સાહેબ. મારી સાહેબ, મારી વાત સાંભળો.
ગાય નહીં થાવું, ગાય નહીં થાવું. તું દોડે ચમ?
પણ સાહેબ મારી ભૂલ થઈ ગઈ. મારા સાહેબ શું હતું સાહેબ ખબર છે?
ઓમ ફેવર, ઓમ ફેવર એને
એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ,
ઓ ઓ સાહેબ, ખોટા ભાઈ કેમ મારો છો?
દોડીશ બધાડો. હા, આ ભાઈ કોણ છે?
કેમ મારો ભાઈને? આ ભાઈ મારો નોકર છે.
નોકર છે, પકડવાના.
ઓને બે ફટકારો.
એ સાહેબ,
એ ભાઈ ઉભા રહો, ઉભા રહો એક મિનિટ.
શું
આ શું છે બધું?
મને ખબર નહીં આ શું છે બધું. આ તો
આ કોણ છે?
આ ભાઈ મારો નોકર છે, મેં રાખેલો.
અને આ બે છોકરો
આ છોકરો ભાઈ હમણાં છે.
મારા છે.
હા,
એટલે આ ભણતર છોકરાને તમે નોકરીઓ રાખો હો?
પણ એ તો મેં સાહેબ અમને કીધું હતું બરાબર કે આ છોકરાને તમે ના લાવો તો કે કોઈ તો કે હું બેઠો, જવાબદારી બધી મારી છે.
હા, એટલે આ તો મૂર્ખો છે, પણ તમે મૂર્ખા છો ચમ?
વાત સાચી સાહેબ, મેં કીધું હતું અને મેં જાહેર કર્યું હતું.
એ હરખાજી, તે તાર મેં શું કીધું તમને?
હા, તમે નતું કીધું કે હું કોઈ
મેં કે મારા છોકરાને કે આધાર કાર્ડ નહીં નોકરી લાવું, તમે યાર ફરી દો છો યાર.
અલ્યા તમે ફરી દો છો ભલા આદમી શું યાર?
તાણે ખોટો યાર આવો કોકને આરોપ નાખો યાર માથે.
જો મારે હવે ફરી જાઓ તાર
તાણે એ સાહેબ, આ છોકરાને મેં ના પાડી હતી મારા છોકરાને લાવવાની, પણ એને કીધું કે તમારો નાનો છોકરો ચાલશે કે તમે લાવો.
ઉભા રહો, ઉભા સાહેબ, હું સબૂત કરી, ઉભા રહો એક મિનિટ, હું સાહેબ સબૂત કરી આલું બરાબર.
આ સાહેબ,
કેવું?
હું અમને છે ને અમારા ભમરો ભાઈ છે બરાબર, એ લોકો લાયા છે, એ જમીન થઈને અમને લાયા છે અને મેં ના પાડી હતી.
હા, એટલે એ તમારા નોમ છે એવા ને એવા શું દેખાવ છો? આ ભણતર છોકરા તમે અત્યારથી આ ધંધે વરગાડો છો તો એમનું ભવિષ્યનું શું ચેડે?
હવે સાહેબ અમે તો માફી માગે, તમે કહેતા હોય તો અમે તમે કોઈ તો સજા ના
માફીની તમને સજા થાય આમાં હવે.
સાહેબ મારી વાત સાંભળો સાહેબ, ભૂલ થઈ ગઈ ને હવે છોકરાને હું મારા ભાઈ ખાય એવું કોઈ નતું સાહેબ.
સજા સજા કરો, બીજું શું કરો?
અને આ છોકરાને ધંધે લગાડે અમે છોકરાને સાહેબ તમે કોઈ એમ કરો સાહેબ.
તો શું કરશો છોકરાને? ખબર આ છોકરા તું આ બધે લઈને હંગાત રખડે ને, હજુ બીજું કોક દા તો હું ચેકિંગ વાળો છું, બીજા કાલ કોક આવશે ને તો તમને પેલા ભણાવશે લઈ જઈને સજામાં.
શું છે સાહેબ? હા, વાત સાચી સાહેબ. હા, વાત સાચી સાહેબ તમારી કેવી.
તો આ છોકરાને ઘેર મિલ દે પેલા,
એ તું ઘેર જતો રહે હેડ આપણે.
હું આ
હા, જતો રહે, ઘેર જતો રહે.
પેલાને મિલ દે ઘેર.
એ તું એ ઘેર જતો રહે,
ના, હું તો ઘડીક ઉભો રહું, પણ શું થાય?
ના જા જા, તારા બાપની ગોત
તું ઘેર જતો રહે.
એટલે પડજે હમણાં.
તને વેટાડી છે હમણાં હાલ જ. હેડો,
એ સાહેબ, હવે મજૂરીઓ મોડા શું સાહેબ, એટલે મારો કોઈ આશરો હતો નહીં બરાબર. હરખાજીના ડોબા સારી અમે ત્રણ જણા જીવન કાઢા છે સાહેબ.
આપણે મજૂરી કરીને જીવન ગારા
પણ સાહેબ.
મજૂરી નહીં મળતી સાહેબ, આ વરસાદના દાડાથી અત્યારે કોઈ જ બજારમાં નહીં લઈ જતું.
ઓપડો સાહેબ, સાહેબ.
બોલો.
હવે મારી વાત હોભળો તમે, બરોબર? મેં માફી તો માગી છે.
હા.
બરોબર. આ હવે છોકરો છે ને, અમારી ભૂલ થઈ ગઈ છે. છોકરાનો ખર્ચો તમામ જેટલો ભણાવશે ને એટલો તમામ ખર્ચો હું પૂરો કર્યો, બરોબર?
કરવો પડશે હો.
અરે તમે સોન છો ના કરો, તમારે ઓટો મારતું રહેવાનું.
હું દરરોજ આવીશ ચેકિંગ.
અરે દરરોજ આવવાનું, બરોબર?
હા, હું નહીં આવું તો મારો માણસ આવશે, ગમે તે પણ ચેકિંગમાં આવશે.
તમે તાર આવી જવાનું. એ તો હું હમણાં રાખ્યો એકલો ને, હમણાં પાછો ખર્ચો થોડો થોડો વસૂલ કરે જ આવ્યું અને એમને ભણાવવાનો ખર્ચો હું આલી આવ્યું.
હા, તો સાહેબ, બરાબર છે.
હા, એમ છોકરા ભણાવજો.
હા, તો સાહેબ.
ભણાવો, અત્યારે જરૂરી છે.
ના, વાત સાચી સાહેબ, પણ મારી પરિસ્થિતિ એવી હતી, શું ભણાવું કહો હાડો હવે.
પરિસ્થિતિ બધાને એવી જ હોય છે.
પણ તોય હા, મારે તો હા વીક પરિસ્થિતિ છે સાહેબ.
છોકરા ભણાવો, એમનું ભવિષ્ય ઉજ્જવળ કરો તમે.
ના ના, હવે સાહેબ તમે કીધું એટલે હું છોકરાને આજથી ભણાવવાનું ચાલુ કરાવી દઉં.
તમે નહીં ભણ્યા તો તમારા ભેંસું સારવા વાળો છે
હા સાહેબ, એ જ વારો છે, આ નહીં ભણ્યા એને જ રમાણ છે. એ હરખાબા.
હા.
હવે તમે છોકરાને ભણાવવાનું, હું તમારા ડોબા બધા હું એકલો અભાળી લેવી, બરાબર? તમારે કશું આવતા નહીં વાળે.
હા, હું હવે આપણા સાહેબ મિત્રોને કહી દઉં છું
બસ કહી દો.
તમારી જવાબદારી.
હા, મારી જવાબદારી.
હા, એમ.
અને મિત્રો, તમને કહેવામાં આવે છે કે આ મારી મોટા મોટી મારી ભૂલ થઈ ગઈ છે.
બરાબર.
અને આ છોકરાને હું લાવી અને બહુ પસ્તાણો છું. આ જો મારો ખર્ચો માથે લેવો પડ્યો. અને તમે બધા છોકરાને, તમારા છોકરાને વાલીઓને મજબૂરી હોય, પણ છોકરોને તમે થોડું ઘણું ભણાવજો, ભણાવજો ને ભણાવજો.
ભણાવજો.
અને આ વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ તો જરૂર કરજો મિત્રો.
જય માતાજી.